ભુજ નજીક ભુજૉડી ખાતે કચ્છી હસ્તકલા ક્ષેત્રે આગવું નામ એટલે કચ્છ જી છાપ. સાહસિક યુવાનો પ્રવીણ વિંજોડા, હર્ષ દવે, ધર્મેન્દ્ર લુહાર અને મુકેશ માતંગ દ્વારા કચ્છી કલા અને કારીગરોને બળ પૂરું પાડવા વર્ષ 2016થી કચ્છ જી છાપ બ્રાન્ડએ દેશ વિદેશમાં નામના મેળવી છે. કચ્છની નેચરલ થીમ ઉપર ભુજોડી ગામે કચ્છ જી છાપના અદ્ભુત કેમ્પસની અચૂક મુલાકાત લેવા જેવી. કાલા કોટન દ્વારા પ્યોર હેન્ડીક્રાફ્ટ, હાથવણાટ, અજરખ હેન્ડ બ્લોક પ્રિન્ટિંગ, મશરૂ વણાટ, કોપર બેલની અવનવી આઇટમો અહીં ઉપલબ્ધ છે. 100થી વધુ લોકોને રોજગારી પૂરી પાડતું ભુજોડી ગામનું કચ્છ જી છાપ. મુંબઈ, દિલ્હી, કલકત્તા સહિત દેશભરમાં એક્ઝિબિશન દ્વારા કચ્છી કલાને દેશ વિદેશમાં વહેતી કરાઈ. kutchjichhap.com અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપરથી પણ ઓનલાઈન ઓર્ડર આપી કચ્છી હસ્તકલાના વસ્ત્રો આપ મંગાવી શકો છો.
અમે કચ્છી છાપ છે એ 2016થી ચાલુ કર્યો છે અને અમે મુખ્યત્વે હાથ વણાટ અને આપણે કચ્છી અજરક જે હેન્ડ બ્લોક પ્રિન્ટિંગ છે એ અને કોપર બેલના કારીગરો સાથે કામ કરી રહ્યા છીએ. અને દરેક થોડાક વર્ષથી હવે હેન્ડીક્રાફ્ટનો ઘણો બધો ક્રેઝ છે અને ઘણા બધા બહારના પર્યટકો અહીંયા કચ્છમાં આવે છે અને હેન્ડીક્રાફ્ટને સારો એવો એ લોકો વપરાશ પણ કરે છે. તો એના કારણે કચ્છની કળાને સારો એવો વેગ મળ્યો છે. અને અમે જે કામ કરી રહ્યા છીએ એની ખાસિયત મુખ્યત્વે એ છે, અમે જે ફોકસ કર્યો છે એ આપણે કાલા કોટન, જે આપણે કચ્છમાં જે કાલા ઉગે ને એનામાંથી આપણે જે ઓર્ગેનિક કાલા હોય છે એનામાંથી આપણે એ કાલા લઈ એનામાંથી દોરા બનાવીએ છીએ અને એ દોરામાંથી હાથ વણકનું આપણે કાપડ, સાડી, દુપટ્ટા, ટોવેલ, કુશન કવર, ક્વિલ્ટ વગેરે જેવી વસ્તુ બનાવી અને આપણે વેચાણ કરીએ છીએ. કચ્છના સમજી લો ને 101 જેવા કારીગરો સાથે સંકળાયેલા છીએ, એમની રોજગારી આપી રહ્યા છીએ. અને મુખ્યત્વે અમારો સામાન છે એક્ઝિબિશન જેવી રીતે દિલ્હી છે, બોમ્બે, કોલકાતા, અમદાવાદ, સુરત જેવા મેટ્રો સિટીઝમાં કરીએ છીએ. અને પ્લસમાં અમારો હોલસેલમાં બી સામાન મોટા એવા ડિઝાઇનરો સાથે બી જાય છે. ઓનલાઈન પ્લેટફોર્મ પરથી પણ આપણે આઈ ટોકરી કરીને ઓનલાઈન પ્લેટફોર્મ છે જે હેન્ડીક્રાફ્ટ આખા વર્લ્ડનું હેન્ડીક્રાફ્ટ ત્યાં મળે છે, એનામાં પણ આપણો સામાન વેચીએ છીએ. અને પ્લસમાં આપણે મુખ્યત્વે બહારને યુકે છે, યુએસએ છે અને જાપાન જેવી કન્ટ્રીઝમાં આપણે એક્સપોર્ટ પણ કરી રહ્યા છીએ. મુખ્યત્વે અમે ચાર જણા છીએ, હું પ્રવીણ વિંજોડા, હર્ષ દવે અને ધર્મેન્દ્ર લોહાર અને મુકેશ માતંગ. અમે ચાર જણા થઈને આ મુખ્ય વ્યવસાય ચાલુ કર્યો હતો અને મુખ્યત્વે કચ્છના વણાટકાર ક્ષેત્રના કારીગરો, બ્લોક પ્રિન્ટ, અજરક પ્રિન્ટના કારીગરો અને કોપર બેલના લુહાર કારીગરો છે, એ કારીગરો સાથે સંકળાયેલા છે. આપણો છે એ મુખ્યત્વે ઓર્ગેનિક કોટન છે, જેનામાં કોઈ પણ પેસ્ટિસાઇડ જરૂર આપણે વપરાશ થતો નથી અને નેચરલ ડાઇઝથી જે પ્રિન્ટિંગને થાય છે એના સાથે આપણે કામ કરીએ છીએ. અને મુખ્યત્વે આપણે વધારે પૂરતો ફેબ્રિક કાપડ બનાવીએ છીએ, પ્લસમાં સાડી, દુપટ્ટા, સ્ટોલ્સ છે, પછી કુશન કવર છે, ક્વિલ્ટ છે, નેપકિન છે, એવી અલગ અલગ પ્રોડક્ટ બનાવીએ છીએ, જે રીતે ફેશનમાં પણ હાલે અને અમુક જે હોમ ફર્નિશિંગમાં પણ વસ્તુ હાલે એ વસ્તુ અમે બનાવીએ છીએ. અમારી વેબસાઇટ પણ છે www.kutchijhap.com, એના પર પણ એ આપણે કોન્ટેક્ટ કરી શકે છે. પ્લસમાં આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ પેજ છે કચ્છી છાપ 7, એના થ્રુ પણ કોન્ટેક્ટ કરી શકીએ. અને ગૂગલ ઉપર ગમે ત્યાં સર્ચ કરજો કચ્છી છાપ, એટલે અમારો ગૂગલ ઉપર ગૂગલ બિઝનેસ એકાઉન્ટ પણ છે, ત્યાંથી પણ તમે અમારી સાથે પહોંચી શકો છો. 2018માં ગો ગ્રીન કરીને એવોર્ડ મળેલ છે દિલ્હી આઈકા, All India Craft Welfare Association તરફથી આપણને મળ્યો હતો. જે લોકો જે કુદરતી વસ્તુઓ છે એનાથી જે પણ અલગ અલગ વસ્તુઓ બનાવે છે એના માટે આપણને એવોર્ડ મળેલ હતો. અને અમારા કામનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે એક તો કચ્છ ક્રાફ્ટ, કચ્છના જે વણાટ ક્ષેત્રના કારીગરો, પ્રિન્ટિંગ ક્ષેત્રના કારીગરો છે એમને પ્રોત્સાહન આપવાનું, વધારે પૂરતો એને વ્યવસાય આપવાનું છે અને સાથે સાથે કચ્છની કળામાં કેમ કેમ નવી નવી વસ્તુઓ બનાવી શકીએ એના માટે અમારો પ્રયત્ન હોય છે.
નામ હર્ષ ઘનશ્યામ દવે છે. હું ભુજનો જ રહેવાસી છું અને કચ્છી હસ્તકળાનું જેમ કે આપણે બધાથી પહેલાં કોઈ પણ કચ્છ સિવાયના લોકોને જાણ થાય તો બધા હેન્ડ એમ્બ્રોઇડરી એવું જ એક વિચારે છે કે કચ્છી એટલે બધાના હાથ વણાટનું જ કામ હશે, એટલે હાથેથી કરેલી એમ્બ્રોઇડરીનું કામ છે. પણ અહીંયા કચ્છમાં ઘણી બધી કળાઓ છે, જેમ કે હાથ વણાટ છે, બ્લોક પ્રિન્ટિંગ છે, બાટિક છે, કોપર બેલ છે, રોગાન કળા જે બહુ જ અત્યારે એકદમ ફેમસ છે એ છે. પછી અલગ અલગ પ્રકારનું વિવિંગ, જેમ કે ટાંગલિયા વિવિંગ છે, ખરડ છે, એ પ્રકારે બધા અલગ અલગ જાતના હેન્ડીક્રાફ્ટ કચ્છમાં થાય છે. અને અમારો મુખ્ય ઉદ્દેશ શું છે કે અહીંયાની જે કચ્છની જ વેલ્યુ ચેન જે વર્ષો પહેલાં તૂટી ગઈ હતી, જેમ કે કચ્છનું જ કોટન લઈએ અમે, એનામાંથી જ દોરા બનાવીએ, એનામાંથી જ અહીંયાના વણાટ કરતા કારીગરોને વણવા આપીએ, એમાં નવી ડિઝાઇનો આપીએ કે જેથી નવા નવા લોકો કચ્છ તરફ આકર્ષાય અને કચ્છમાં નવી નવી રોજગારી ઉત્પન્ન થાય. એટલે અમારો મુખ્ય ધ્યેય એ છે કે જેમ વધુ ને વધુ જે ટ્રેડિશનલ કારીગરો છે કચ્છમાં, એમને સારી આવક, એ લોકો સારી રીતે યોગ્ય જીવન જીવી શકે સારી આવક સાથે.